પણ બસ હવે સાની રેઝન બહુ રોઈ. હવે જેસરથી આવ્યા ને ત્યારની રોવા જેવી થઈ ગઈ છે.
કઈ જવાય એમ છે નહીં, એટલે એ લોકો ખબર અંતર પૂછી આવ્યા છે ને.
મહેમાન કોને ગોતો છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને જય દ્વારકાધીશ, માંગો વિશ આપે ત્રીસ, એવો મારો દ્વારકા વાળો દ્વારકાધીશ. અત્યારે મસ્ત બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. અને આજે અમે ગયા હતા જેસર. જેસરથી વી આવ્યા છીએ. અત્યારે 4 વાગી ગયા છે. જેસર હું લેવા ગયા હતા એ તો તમને પછી કહેશો ને જેસર પહેલાં હું લેવા ગયા હતા અને ત્યાં કોણ સંબંધી છે એ બધું તો પછી કેવલની કાકી જ કહેશે. અત્યારે હું ડાયરેક્ટ બેસી ગયો છું મશીને. આવીને તરત મારા મમ્મી કે ગોદરાની કાની ચડાવી દે થોડીક, એટલા માટે મેં કીધું ગોદરાની કાની ચડાવી દઉં છું. ને પ્લસ મારા મમ્મીએ કાની બેઠા બેઠા કાપે છે અને ઘણો બધો આનંદ આવ્યો. પણ પછી આગળ વિગતવાર તમને વાત કરું તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે કાની બાની મૂકીને, કાની બાની એટલે ગોદરામાં કાનીને બધું મૂકીને પાછા નવરા થઈ ગયા છીએ. અને થોડુંક શૂટિંગ બુટિંગ ઉતારવાનું હતું, પ્લસ એક એડવર્ટાઇઝનો વીડિયો બનાવવાનો હતો અને એક માંડવાનો વીડિયો બનાવવાનો હતો, એવું બધું બનાવવાનું હતું. હવે કેવલની કાકી તો જો બે બેનું રમો છો રમકડે એવું છે. બહુ સંભાળતા હતા તાર મામા, તાર મામા પછી તાર મમ્મી હોત ત્યાં હતા.
હે?
હા, ખુશી, પછી જક્ષના મમ્મી, એના નામ શું છે?
જીગુબેન.
જીગુબેન હતા, કેવલ, ભોલો, એ બધા અહીંયા હતા.
એનું ઘર હોય તો હોય જ નહીં.
એ વાત સાચી છે, પણ તને બધા બહુ સંભાળતા હતા. તાર આવું તું
લઈ જાવ ને, શું ખોટું કેવું?
લઈ જવાનું ખોટું કેવું લે રો ના મળતી. બહુ સંભાળતા તને હો. બધી એકલા એકલા જ જાય છે, મને નથી જતા એટલે બોલ. તાર આવું તું?
તમે બધા જઈ આવો એકલા એકલા, અમને કે કોઈ લઈ ન જાય.
એવું છે? તો તમે બધા કોમેન્ટ કરીને જ કહેજો કે આને અવાય કે ન અવાય. અત્યારે આ પોઝિશનમાં બહાર કેટલો રસ્તો ખરાબ હતો. મમ્મીને પૂછજે, મમ્મી આવ્યા હતા.
ઓલો તમને.
કોને? યશ, યશ ની વાત તો રેવા દે. કાપિયા ડોળા ફાડતે. હા, આમ જો જે બેન તાર નણંદ જો, આમ જો તાર નણંદ.
તાર મમ્મી તને બહુ સંભાળતા હતા હો, વાત પૂછમાં. તાર નામ લઈને કહેતા હતા કે એને રામ રામ કહેજો, હારા હમાસાર દેજો, કહેજો કોઈ જાતની કઈ ઉપાધિ કરે નહીં.
કે તો ખરા ને.
તો તું કેમ આમ ઢીલું ઢીલું બોલશો? યાદ આવી ગઈ તારા મમ્મીની, તારા મામાની, તારા આઈમાની, મામીની.
કેટલા ટાઈમ થી લગ્ન પછી લઈ ગયા છો કે?
ક્યાંક રોવાના મન ત્યાં હાસુકલા જળજળી આવી ગયા, પેલા બેના જળજળી આવી ગયા. આ લે કે મજા આવી ગઈ. લે તો એમાં રોવાનું ન હોય, સાની રીજા એમાં રોવાય કઈ? તમે જ કહેજો, એમાં કઈ કઈ રોવાનું હોય? પછી ત્યાં નિરાંતે આટો મારી આવશો. હા, કેવું રોવાનું, દાંત કાઢતા કાઢતા.
તમે ખોટું ખોટું રોડો.
કાંઈ નહીં, જો મોઢું પડી ગયું છે. તમે બધાય કોમેન્ટ કરીને કહેજો કે અત્યારે મોઢાનું પડી ગયું છે કે નહીં એમ જો. હે તો અત્યારે તો જો આ રીતનું કાંક હાલતું હતું, તો કાંક રિહાણી છે અત્યારે. એટલે મતલબમાં એને એવી ગણતરી છે કે એને મામાના ઘરે એને જ આવું હતું, પણ અત્યારે એવી પોઝિશન છે એટલે કે ન જઈ શકાય. પછી નિરાંતે પાછા અમે આટો મારવા જશું, કારણ કે એના મામા બીમાર હતા, એના નાની બીમાર હતા, એટલે એને ખબર અંતર પૂછવા અમે ગયા હતા. એટલે એ થોડું ઘણું એને બધું કહેતા હતા, વાતચીત કરતા હતા કે આ રીતનું કાંઈક હતું એમ. એટલે એને એમ થતું કે હું આવ્યો તો સારું હતું, પણ અત્યારે એને અવાય નહીં. તમે બધા સમજતા હશો અને એ સમજે જ છે જોકે, પણ થોય અને થોડુંક અંદરથી તો એવું થાય ને, કારણ કે અમારે જ્યારથી એમ ખબર પડી જાય કે પ્રેગ્નેન્ટ છે ત્યારથી એના પપ્પાના ઘરે ન જવાય, એ રીતનો અમારે માતાજીની આડી છે. એટલા માટે તે એ અત્યારે 8 મહિના થયા છે એટલે કાંઈ ગઈ નથી, એટલે થોડુંક વધારે એવું લાગે. પાછું મોઢું પડી ગયું, થોડે છે બે ગઈ છે. અને જો આ એ ગાંડી લે, ફોનમાં ન હોય એમ કરીને ફોનમાં ન કરાય એવું છે એમ ને. તો હવે એક ફરમાઈશનો વિડીયો બનાવવાનો છે, તો સ્ટેન્ડ બેન્ડ તૈયાર કરી વાળ્યું છે. જય માતાજી કાકા. એ દીકડા કેમ આમ મને જોતો?
જય માતાજી કે કેમ કેવું?
જય માતાજી એટલે હશે પેલા બોલે ને દાંતે.
આમ આમ જય માતાજી.
અત્યારે બકાલું લેવા આવ્યા હતા અને બકાલું ને બધું લઈ લેવી કા.
તો અત્યારે અંધારાનું રિઝલ્ટ બહુ નહીં આવતું હોય, કારણ કે મારા બેનને એને હું અત્યારે રેલવે સ્ટેશને લેવા આવ્યો છું. એ ગયા હતા જેતપુર આજે, તો એને અત્યારે લેવા આવ્યો છું. મારા બેન એટલે કે ભાવનગરવાળા મોટા બેન કૃષ્ણા મમ્મીને એ મમ્મીને પપ્પા બે આવે છે. તો રેલગાડી તો હજી આવી નથી, તો વાટે ઘડીક ઊભું રહેવું જોશે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. રેલગાડી તો અત્યારે આવી ગઈ છે અને કયા ડબ્બામાં હોય આપણે જરીક જોવું જોશે, પણ ઊભી રહે પછી ઉતરે ને કાંક. તો બેનને મળવાનો હરખ જ કંઈક અલગ હોય છે. તમે બધે કોમેન્ટ કરીને કહેજો કે સાસરે ગયેલી બેન જ્યારે પિયર આવતી હોય આટો મારવા ત્યારે કેવી હરખ થતો હોય ભાઈને, એટલે કોમેન્ટ કરીને કહેજો બધાય. કયા ડબ્બામાં હશે, કયા ડબ્બામાં હશે? કયો ડબ્બો, કયો ડબ્બો? થોડાક આગળ જઈ. એ જ આગળ ઉતરે. હાલો પાછા જઈને. મહેમાન કોને ગોતો છો? પાણીની ગળદીને હોય તને ઘડીક ટ્રેન ઊભી રહે. આયુષ લે, ઓહો મોટું મોટું થઈ ગયું હે આયુષ. હાલો હાલો ઘરે ન જવું? પણ બસ હવે સાની રેજન બહુ રોઈ હવે. હે જેસરથી આવ્યા ને ત્યારની રોવા જેવી થઈ ગઈ છે. કાયુષ એટલે કેવડું મોટું મોટું ફાડવા આવે છે.
તો કેવલના કાકાની તો ગયા હતા જેસર મારા મામાના ઘરે, અને મારે તો કઈ જવાય એમ છે નહીં, એટલે એ લોકો ખબર અંતર પૂછી આવ્યા છે ને અમે ફ્રી થશું તે જશું. તો આ સાથે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.